આ વાનગી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનની અંદર બસો એમએલ જેટલું સિંગ તેલ અથવા તો તલનું તેલ અથવા તો ખારું તેલ, તમને જે ફાવતું હોય એ તેલને ધુવાણા નીકળે ને એટલું ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ એને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા અમે એક કેરી લીધી છે જે વજનમાં ત્રણસો ગ્રામ જેટલી છે. એને આપણે પીસીસ કરીશું ત્યારે કેટલા ગ્રામ થાય છે તમને હું જણાવીશ. તો અહીં આપણે રાજાપુરી કેરી લેવાની છે અથવા તો કોઈ બી કેરી તમને મળે લઈ શકો છો. તાજી અને કડક હોય એવી પસંદગી કરવી. છાલ ઉતારીને આપણે આવી રીતે ઝીણી ઝીણી એને કટ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીંયા ચોપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચોપરમાં પણ તમે બારીક કટ કરી શકો છો. મેં આવી રીતે થોડા ચંક્સ રહે ને એ રીતે એને કટ કરી છે, પણ ઝીણા સમારી લીધા છે. હવે આપણી આ રીતે કેરી સમારાઈ ગઈ છે, જે વજનમાં બસો ગ્રામ જેટલી નીકળી છે. હવે એક ચોપરની અંદર પચાસ ગ્રામ જેટલું આપણે લસણ લેશું અને પચાસ ગ્રામ જેટલું આપણે આદું લેશું. અહીં તમે ખાંડણી દસ્તાનો અથવા તો મિક્સર જારમાં એની પેસ્ટ પણ બનાવી શકો છો, પણ હું આ એકદમ ઝીણું ઝીણું ચોપ કરી રહી છું, જેથી આપણે જે ખાઈ શકીએ એટલા પીસીસ રહે. તો એકદમ તમે જોઈ શકો તો બારીક ચોપ કર્યું છે, જેથી મોંમાં પણ આવે ને તો પણ વાંધો ના આવે. હવે મેઇન ઓઇલ આપણું જે તેલ છે ને થોડુંક ઠંડુ થઈ ગયું હતું, તો આ સમયે હાફ ટીસ્પૂન જેટલા જે વઘારના મરચાં આવે ને એના ખાલી બિયા આપણે વાપર્યા છે અને હાફ ટીસ્પૂન જેટલા આપણે હિંગ નાખીશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને દોઢ ટીસ્પૂન જેટલા આપણે સફેદ તલ નાખીશું. હવે આ સમયે આપણું તેલ છે ને એ ઠંડુ થઈ ગયું છે, પણ વઘાર સરસ રીતે ચટકી જાય ને એ માટે થોડીક વાર આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને ફક્ત વઘાર ચટકે એટલું જ આપણે ગરમ કરીશું. તો અહીં વઘાર આપણો ચટકી ગયો છે. જો ગરમ ગરમ તેલમાં સીધું આપણે નાખત ને તો મરચાંના બી એકદમ બળી જાત અને વઘાર આપણો એકદમ સ્ટ્રોંગ થઈ જાત. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. વઘાર જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને હાથેથી અડી શકીએ અથવા તો નવશેકું થાય ને ત્યાં સુધી આપણે આ તેલને ઠંડુ પાડવાનું છે. તો અત્યારે તેલ આપણું ઠંડુ થઈ ગયું છે, હાથેથી અડતા એ સહન થઈ શકે એટલું ગરમ છે. તો હવે આ સમયે આની અંદર આદુ અને લસણ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો એકદમ બારીક ચોપ કરેલું છે, તો આ મોંમાં પણ આવશે ને તો પણ સારું લાગશે. હવે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું. ત્યારબાદ કટ કરેલા આપણે કેરીના પીસીસ નાખી દઈશું અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં જો તમે કેરીને ચોપરમાં ચોપ કરીને લઈ લેશો તો પણ વાંધો નહીં આવે, એ પણ ખાતી વખતે સારું જ લાગે છે. પણ બહુ મોટા પીસ ના રાખવા, તમે ઈચ્છો તો આવી રીતે ઝીણું ઝીણું સમારીને પણ લઈ શકો છો. તમને જેવું પસંદ હોય ને એ રીતે અહીંયા ચોપિંગ કરવાનું. અહીં બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, સાઈડમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે. તો હવે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલો અચાર મસાલો એટલે કે મેથિયાનો મસાલો નાખીશું અને ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલો આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો તેલ ઠંડુ થઈ ગયું છે એટલે મરચું આપણું બળશે નહીં.
અને આ મરચાંનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હો ને તો તમે આ સમયે તીખું મરચું પણ નાખી શકો છો. આપણે અહીં વઘારના મરચાંના બિયાનો ઉપયોગ કર્યો છે, એ પણ તીખા હોય છે અને આદું પણ થોડુંક તીખું લાગતું હોય છે, એટલે મેં વધારે તીખાશ નથી નાખી. કશ્મીરી મરચાંથી કલર સરસ આવે છે, પણ જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હો તો આ સમયે થોડુંક તીખું મરચું પણ નાખી શકો છો. બધી વસ્તુને સાથે મિક્સ કરી લીધી છે અને જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. તો આને ટોકું કહેવાય છે. તમારે ત્યાં આને શું કહેવાય છે એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે ફક્ત દસ મિનિટમાં તૈયાર થતી કેરીની વાનગી. તો આને આદુ લસણ અને કેરીનું અથાણું પણ આપણે કહી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી અને યમી લાગે છે. ભાત, ખીચડી, ઇવન સાદા મમરા સાથે તમે ઉપરથી આ નાખશો ને તો સાંજનો નાસ્તો પણ તૈયાર થઈ જશે. થેપલા, રોટલી રૂટીનમાં તમે લઈ શકો છો, એની સાથે ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. હવે આને સ્ટોર કેવી રીતે કરવાનું? તો કાચની બરણીને સારી રીતે ધોઈ તડકે તપાવીને કોરી કરી લેવાની છે. પછી અથાણું ભરી લેવાનું છે અને પાંચ મિનિટ રાહ જોશું. તો આવી રીતે બધું તેલ બેસી જાય પછી જો તેલ ઓછું લાગે ને તો ઉપરથી નાખવાનું છે. તો મેં અત્યારે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું હતું અને ઠંડુ પાડીને પછી નાખવાનું છે. તો અથાણું બે જ કારણે બળે છે બગડે છે. એક તો આવી રીતે ઉપર જે સાઈડમાં થોડુંક અજીઠું હોય, એટલે કે સાઈડમાં મસાલો ચોટો હોય એ એમને એમ પડ્યો હોય તો ત્યાં ફંગસ લાગતી હોય છે, અથવા તો ઉપરનું તેલ ઓછું થઈ જાય ને ત્યારે અથાણું બગડતું હોય છે. અધરવાઇઝ વર્ષોના વર્ષો અથાણું બગડતું નથી. અને અથાણાં આપણે ચોક્કસથી ખાવા જોઈએ, કારણ કે એ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને સ્ટ્રોંગ બનાવે છે. તો તૈયાર છે આપણું આદુ લસણ અને કેરીનું અથાણું. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને તમારો અનુભવ જરૂરથી શેર કરશો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.